જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. ખાખી સિરીઝની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે ખાખી સિરીઝ અંતર્ગત આજે આપણે ગુજરાતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પોલીસ કોન્સ્ટેબલ માટે 50 એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. ઓકે, તો મિત્રો, આપણી ખાખી સિરીઝ શરૂઆત થઈ ચૂકી છે. પોલીસ કોન્સ્ટેબલમાં વર્દીનું સરનામું એટલે ખાખી સિરીઝ. એના પહેલાં મિત્રો, એક અગત્યની જાહેરાત કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી માટે આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર Police Constable Special crash course launch થઈ ચૂક્યો છે, જેની અંદર પાર્ટ એ અને પાર્ટ બેની સંપૂર્ણ તૈયારી, latest video lecture, PDF material અને ટોપિક વાઇઝ, વિષય વાઇઝ ટેસ્ટ અને પરીક્ષા ટાઈમે મોડલ પેપર, આ તમામ વસ્તુઓ માત્ર 499 રૂપિયામાં તમે આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર તમે પરચેસ કરી શકો છો. તો પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સ જોડાવા માટે આજે જ ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આમાં જોઈન થઈ જાજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, નીચેના પૈકી કઈ નદી ડાંગમાં વહેતી નથી? નીચેના પૈકી કઈ નદી ડાંગમાં વહેતી નથી એ આપણે જણાવવાનું છે. તો આમાં વાત કરીએ તો પૂર્ણા નદી પણ ડાંગમાં વહે છે, અંબિકા નદી પણ ડાંગ જિલ્લામાં વહે છે, ગીરા નદી પણ ડાંગ જિલ્લામાં વહે છે, પરંતુ જે પાર નદી છે એ ડાંગ જિલ્લામાં વહેતી નથી. તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. ચાલો, નીચેના પૈકી કઈ નદીને મુખ ત્રિકોણ નથી? મુખ ત્રિકોણ કઈ નદીને નથી? પરીક્ષામાં વારંવાર પૂછાય છે આ પ્રશ્ન. તો જવાબ આવશે નર્મદા નદી. તો કે નર્મદા નદીને મુખ ત્રિકોણ નથી. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ગુજરાતની સિંચાઈ યોજનાઓ પૈકી નીચેનામાંથી કયો વિકલ્પ સાચો નથી? ઓકે, સાચો વિકલ્પ નથી એટલે કે ખોટો વિકલ્પ આપણે પસંદ કરવાનો રહેશે. ચાલો, તો પેલો જ ઓપ્શન છે કે ભાઈ મહી નદી, કડાણા અને ધરોઈ, આ ખોટું છે ભાઈ. ઓકે, આમાં કડાણા અને વણાકબોરી મહી નદી ઉપર આવેલી છે, પરંતુ આ ધરોઈ યોજના, ધરોઈ તો સાબરમતી નદી ઉપર આવે ને, તો એ ખોટું રહેશે. તો આપણો ડાયરેક્ટ સાચો જવાબ મળી જશે ઓપ્શન એ. પરંતુ આના સિવાય મિત્રો, આપણે યાદ રાખવાનું છે કે ભાઈ નર્મદા નદી પર સરદાર સરોવર યોજના આવેલી છે, બનાસ નદી પર દાંતીવાડા યોજના અને તાપી નદી ઉપર ઉકાઈ અને કાંકરાપાર યોજનાઓ છે, તો આપણે યાદ રાખવાનું રહેશે. ભરૂચ અને શુક્લ તીર્થની વચ્ચે કઈ ઉપનદી નર્મદાને મળે છે? તો એમાં કાવેરી પણ આવશે, અમરાવતી પણ આવશે અને ભૂખી પણ આવશે. તો જવાબ શું આવશે? ઓપ્શન ડી, આપેલ તમામ. ઓકે, ઓપ્શન ડી, ઉપરના તમામ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ઉત્તર ગુજરાતની નદીઓમાં ખાલી જગ્યા સૌથી લાંબી નદી છે. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી આપણે તમામને ખબર હશે, જવાબ આવે બનાસ નદી. કઈ નદી? બનાસ નદી.
સરદાર પટેલની સહભાગી જળ સંચય યોજના હેઠળ ચેકડેમ બાંધવા માટે સરકારી ફાળો ખાલી જગ્યા ટકા અને લાભાર્થી ફાળો ખાલી જગ્યા ટકા છે. તો આમાં જવાબ આવે છે અનુક્રમે 80% અને 20%. અનુક્રમે 80% અને 20%નો સાચો જવાબ રહેશે. ત્યારબાદ પવિત્ર રૂકમાવતી નદીના કિનારે આવેલ યાત્રાધામ રામપર વેકરા કયા જિલ્લામાં આવેલું છે? રામપર વેકરા કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે કચ્છ જિલ્લામાં, કચ્છ જિલ્લો. ગુજરાત રાજ્યમાં કમલેશ્વર ડેમ કઈ નદી ઉપર આવેલ છે? ઓકે, કમલેશ્વર ડેમ એ આવેલું છે હિરણ નદી ઉપર. ઓકે, અથવા તો હિરાન નદી ઉપર આવેલું છે, અથવા તો જેને આપણે હિરણ નદી પણ કહીએ. આ હિરણ નદી ઉપર કમલેશ્વર ડેમ બાંધવામાં આવ્યો છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 9. નીચે આપેલ નદીઓ અને તેના ઉદ્ગમ સ્થાનની કઈ જોડ ખોટી છે? ખોટી જોડ શોધવાની છે. પહેલો ઓપ્શન છે કે ભાઈ નર્મદા નદી માઇકલ પર્વતમાળા, આ સાચું છે. ઓકે, મેકલ પર્વતમાળા એટલે કે માઇકલ એટલે કે મેકલ પર્વતમાળા, એ સમજી લેવું. સાબરમતી તો અરવલ્લી પર્વતમાળા, આ પણ સાચું છે. તાપી નદી તો સાતપુડા પર્વતમાળા, આ પણ સાચું છે. પરંતુ જે ઓપ્શન ડીમાં આપી દીધું છે ગોદાવરી પૂર્વીય ઘાટ, આ ખોટું છે, એટલે જવાબ બનશે ઓપ્શન ડી. ત્યારબાદ ખાલી જગ્યા નદીના કાંઠે પ્રભાસ પાટણ આવેલું છે. પાટણ કઈ નદી? પ્રભાસ પાટણ કઈ નદી કિનારે આવેલું છે? ઓકે, પાટણ નહીં, પ્રભાસ પાટણ. તો પ્રભાસ પાટણ આવેલું છે હિરણ નદી કિનારે. પાટણ પૂછે તો પાટણ ખાલી, તો પાટણ સરસ્વતી નદી કિનારે આવેલું છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે વાસંદા કઈ નદીના કિનારે આવેલું છે? નવસારીનું વાસંદા છે, જ્યાં વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન પણ આવેલું છે. તો આ વાસંદા જે છે તે અંબિકા નદી કિનારે આવેલું છે. ગુજરાતમાં કૂવા દ્વારા થતી સિંચાઈનું સૌથી વધુ પ્રમાણ કયા જિલ્લામાં છે? કૂવા દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? તો એ થાય છે મહેસાણા જિલ્લામાં. ત્યારબાદ લુણી નદી પુષ્કર પાસેથી ઉદ્ભવે છે અને નીચેના પૈકી ક્યાં વહી જાય છે? તો ઓપ્શન આપી દીધા છે આપણને ચાર. તો છેલ્લે જે છે લુણી નદીનો અંત ક્યાં થાય છે? કચ્છના જે રણમાં એ સમાઈ જાય છે. ક્લિયર છે? એટલે કે આ પણ જે છે તે અંતસ્થ નદી કહી શકાય. નીચેના પૈકી કઈ નદી ગુજરાત રાજ્યમાંથી વહેતી નથી? ગુજરાત રાજ્યમાંથી નીચેનામાંથી વાત કરીએ તો આપણને સીપુ નદી ખબર હોય, શેઢી પણ છે, બનાસ પણ છે, પરંતુ ભીમા નામની જે નદી છે ગુજરાતમાં વહેતી નથી. ખાલી જગ્યાએ ગુજરાતની સૌથી દક્ષિણમાં આવેલી મોટી નદી છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી નદી એવી નદી એટલે કે દમણગંગા. કઈ નદી? દમણગંગા. ગુજરાતના કાઠિયાવાડ વિસ્તારમાં નીચેના પૈકી કયા પ્રકારના જળ પરિવાહ જોવા મળે છે?
તો આનો સાચો જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે મિત્રો ત્રિજ્યા. નીચેના પૈકી કઈ નદી મુખ ત્રિકોણ બનાવતી નથી? ઓકે, આના પહેલાંનો પ્રશ્ન પણ એવો જ હતો, પરંતુ એમાં નર્મદા આવતું હતું જવાબ, તો આમાં નર્મદા ઓપ્શનમાં નથી. આપણે નીચેનામાંથી કઈ નદી જે મુખ ત્રિકોણ નથી બનાવતી, તો જવાબ આવશે તાપ્તી. ઓકે, તાપી નદી. ત્યારબાદ નીચેના પૈકી કયો બંધ નર્મદા નદી ઉપર બાંધવામાં આવ્યો નથી? નર્મદા નદી ઉપર ના બાંધવામાં આવ્યો એવો બંધ કયો છે? જો ઇન્દિરા સાગર પરિયોજના છે, આગળ જોઈએ મહેશ્વર જળ ઉર્જા પરિયોજના પણ છે, જોબત પરિયોજના પણ છે, પરંતુ જે કોયના પરિયોજના, ઓકે, આ કોયના ઉર્જા જે પરિયોજના છે એ નર્મદા નદી ઉપર નથી, એટલે ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી. તાપી નદી કયા સ્તરેથી પ્રવેશે છે? ઓકે, ગુજરાતમાં જે તાપી નદીનો પ્રવેશ સ્થાન કયું છે? તો એ છે હરણફાળ. નર્મદા નદી પર મધ્યપ્રદેશમાં કઈ યોજના આવેલી છે? નર્મદા નદી પર મધ્યપ્રદેશમાં કઈ યોજના આવેલી છે? તો ચાર ઓપ્શન આપણને આપી દીધા છે, તો એમાં આવેલી છે નર્મદા સાગર યોજના. ગુજરાતની કઈ નદીને વૈકલ્પિક પર્વત તરીકે ઓળખવામાં આવે છે? સોરી, આ પ્રશ્નમાં તો શું છે, ભૂલ છે કે ભાઈ ગુજરાતની કઈ નદીને, આમાં પ્રશ્ન કેવો છે, ગુજરાતની કઈ નદીને મેકલ પર્વત તરીકે ઓળખવામાં આવે છે? વૈકલ્પિકની મેકલ પર્વત. તો મેકલ ઉપરથી આપણને મિત્રો યાદ ડાયરેક્ટ આવીએ નર્મદા નદી હશે. ચાલો, પાટણ કઈ નદી કિનારે વસેલું છે? પાટણ આપણે આગળ જે પ્રમાણે આપણે કીધું એ મુજબ પાટણ સરસ્વતી નદી કિનારે. ગુજરાતમાં સાત નદીઓનો સંગમ કયા સ્તરે થાય છે? ઓકે, સાબરમતી, હાથમતી, શેઢી, વાત્રક, આ તમામ નદીઓ છે, ખારી નદી છે, આ તમામ નદીઓનો જે સાત નદીઓનો સંગમ ગોઠા ખાતે થાય છે. કઈ નદીને ઉત્તર ગુજરાતની અંબા કહે છે? ઉત્તર ગુજરાતની અંબા નદી. તો ઉત્તર ગુજરાતની અંબા નદી કઈ આવશે? સાબરમતી નદી. મચ્છુ જળ હોનારતમાં સૌથી વધારે નુકસાન કયા શહેરને થયું હતું? સૌથી વધારે નુકસાન મોરબી શહેરને થયું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન મિત્રો જોઈએ, એના પહેલાં મિત્રો પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ આપણી એપ્લિકેશન ઉપર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ પ્લાનર સાથેનો ક્રેશ કોર્સ મિત્રો લોન્ચ થઈ ચૂક્યો છે, જેની અંદર daily recorded latest video lecture, PDF material, topic wise અને વિષય વાઇઝ ટેસ્ટ અને પરીક્ષા સમય મોડલ પેપર, આ તમામ વસ્તુઓ મિત્રો માત્ર ને માત્ર તમને 499 રૂપિયામાં મળી રહ્યું છે. તો આજે જ ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આમાં મિત્રો અવશ્ય જોઈન થઈ જાજો, તો તમારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં તમને મેક્સિમમ ફાયદો થશે. ચાલો, મુક્તેશ્વર સિંચાઈ યોજના કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે? મુક્તેશ્વર સિંચાઈ યોજના.
તો એ આવશે મિત્રો કઈ નદી? સરસ્વતી નદી. ત્યારબાદ ગુજરાત સરકારના સિંચાઈ વિભાગ દ્વારા ઉમરેચા રિચાર્જ સ્કીમ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે? શું છે? ઉમરેચા રિચાર્જ સ્કીમ, અહીંયા શબ્દ લગાવી નાખજો, સ્કીમ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે? તો આમાં પણ જવાબ શું આવશે? આમાં પણ મિત્રો જવાબ આવશે સરસ્વતી નદી. ત્યારબાદ ગુજરાત સરકારના સિંચાઈ વિભાગ દ્વારા હડમતિયા સિંચાઈ યોજના કઈ નદી ઉપર બાંધવામાં આવેલી છે? તો હડમતિયા જે સિંચાઈ યોજના છે તે સીપુ નદી ઉપર બાંધવામાં આવેલ છે. ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે. મોઢેરા ખાતેનું સૂર્ય મંદિર કઈ નદી કિનારે આવેલું છે? તો આ છે સિમ્પલ ક્વેશ્ચન. મોઢેરાનું સૂર્ય મંદિર પુષ્પાવતી નદી. ગુજરાતની કઈ નદી દરિયાને મળતી નથી? તો આમાંથી આપણને ડાયરેક્ટ ખબર પડી જશે. ઓકે, બનાસ, રૂપેણ અને સરસ્વતી આપણને નામ જાણીતું છે. જવાબ આવે સરસ્વતી નદી. ગુજરાતની નર્મદા નદીનું જૂનું નામ શું છે? ઓકે, નર્મદા નદીનું જૂનું નામ એટલે કે રેવા. દ્વારકા ખાતે ગોમતી નદીના તટ અને પંચનદ તીર્થને જોડતા પુલનું નામ જણાવો. તો એ પુલ છે મિત્રો સુદામા સેતુ. ચાલો, કયું સ્થળ હરણાવ, ભીમાક્ષી અને કોસંબી નદીઓના ત્રિવેણી સંગમ સ્થળે આવેલું છે? ઓકે, હરણાવ, ભીમાક્ષી અને કોસંબી નદીઓના ત્રિવેણી સંગમ પર કયું સ્થળ આવેલું છે? તો આવેલું છે ખેડ બ્રહ્મા. ખેડ બ્રહ્મા. કઈ નદી સૂર્યપુત્રી તરીકે ઓળખાય છે? સૂર્યપુત્રી નદી, એ નદી છે તાપી નદી. ચાલો, ત્યારબાદ અમદાવાદમાં સાબરમતી નદી પર આકાર રહી રહેલ મહત્વાકાંક્ષી યોજના રિવરફ્રન્ટની કુલ લંબાઈ કેટલી છે? રિવરફ્રન્ટ કુલ લંબાઈ કેટલી છે એની? 12.5 કિમી, 12.5 કિમી. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? ગુજરાતની સૌથી લાંબી નદી એટલે કે ભાઈ સાબરમતી નદી. ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા નદી. વિશ્વનું સૌથી મોટું વોટર પમ્પિંગ સ્ટેશન ક્યાં આવેલું છે? સૌથી મોટું વિશ્વનું વોટર પમ્પિંગ સ્ટેશન એ આવેલું છે સુરેન્દ્રનગર જિલ્લામાં. ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? સૌથી મોટી સિંચાઈ યોજના એટલે સરદાર સરોવર નર્મદા યોજના. ત્યારબાદ અલિયાબેટ કઈ નદીમાં સ્થિત છે? અલિયાબેટ કઈ નદીમાં સ્થિત છે? તો એ છે નર્મદા નદી. સુરપાણેશ્વર તીર્થ કઈ નદી કિનારે આવેલું છે? સુરપાણેશ્વર તીર્થ, તો જવાબ આવે નર્મદા નદી. ધરોઈ ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? તો આગળ આપણે જોઈ લીધું, ધરોઈ ડેમ કઈ નદી? સાબરમતી નદી. ત્યારબાદ વણાક બોરીબંધ કયા જિલ્લામાં આવેલું છે? વણાક બોરીબંધ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો એ આવેલો છે ખેડા જિલ્લામાં. કયો જિલ્લો અહીં આવશે? ખેડા જિલ્લો આવશે.
આ નદીઓમાંથી કોનું મૂળ એટલે કે ઉદ્ભવ સ્થાન ગુજરાતમાં જ છે? તો કે નીચેનામાંથી કઈ નદીનું ઉદ્ભવ સ્થાન ગુજરાતમાં જ છે? તો આમાં જવાબ આવે શેત્રુંજી નદી. ચાલો, ત્યારબાદની વાત કરીએ તો પાલનપુર નજીક આવેલ દાંતીવાડા ખાતે કઈ નદી ઉપર બંધ બાંધવામાં આવેલ છે? બનાસ નદી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, સાબરમતી રિવરફ્રન્ટ યોજના એ ખાલી જગ્યાની થીમ્સ રિવરફ્રન્ટ યોજનાના મોડેલ ઉપર આધારિત છે. તો આમાં આવશે લંડન જવાબ આવશે. શું આવશે? લંડન. ત્યારબાદ ગુજરાતમાં નર્મદા યોજનાનો પ્રારંભ શિલારોપણ કયા વર્ષમાં થયો હતો? ક્યારે થયો હતો? એ થયો હતો ઈસવીસન 1961માં, 1961માં જવાહરલાલ નહેરુના હસ્તે. કાલુ માછલી કઈ નદીમાંથી મળે છે? કાલુ માછલી આપણને જે કોલક નદી છે, કોલક નદી, કોલક નામની નદીમાંથી આપણને કાલુ નામની માછલી પ્રાપ્ત થાય છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, જમીન બનાવનાર સક્રિય પરિબળો કયા છે? ઓકે, આ બધા ક્વેશ્ચન નદીઓના હતા આના પહેલાંના. હવે એના ક્વેશ્ચન આવશે એ જમીનના આવશે, જમીન અને કૃષિને લગતા. તો આમાં જવાબ આવશે વનસ્પતિ અને વાતાવરણ. ત્યારબાદ ગુજરાતની ગોરાટ જમીનો એટલે, ગોરાટ જમીનો, ગોરાટ જમીનો એટલે જે જૂના કાપની જમીનો હોય એને ગોરાટ જમીનો કહેવાય. તો જવાબ આવશે સાચો ઓપ્શન એ. અને આજનો મિત્રો છેલ્લો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ ઉનાળાના દિવસોમાં સ્વયં ખેડાતી જમીન કઈ છે? તો એ છે કાળી જમીન. કઈ છે? કાળી જમીન. તો મિત્રો, આ હતા Police Constable Special Top Super 50. Clear છે મિત્રો? તો આવીને આવી રીતે વિડીયો લેક્ચર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ક્રેશ કોર્સમાં તમે મિત્રો જોઈન થઈ જજો તો તમને મેક્સિમમ ફાયદો થશે. ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.